સુરત સરસ મેળામાં વેચાણ અર્થે આવેલી કલકત્તાના જનની સખી મંડળની બહેનો 34 પ્રકારના પરફ્યુમનું વેચાણ કરીને વર્ષે લાખોની કમાણી કરે છે. સરસ મેળામાં સુરતવાસીઓનો ખૂબ સરસ સહયોગ મળ્યો. હવે હું દર વર્ષે આ મેળામાં આવીશ એમ જણાવ્યું હતું.
વિશ્વભરમાં પરફ્યુમનું બજાર હજારો કરોડોનું છે. આજકાલ મોટાભાગના લોકો પરફ્યુમનો પણ ઉપયોગ કરે છે. પરફ્યુમની સુગંધથી સમગ્ર દિવસ દરમિયાન તાજગીનો અનુભવ થાય છે. લગ્ન પ્રસંગોમાં ઉપયોગમાં આવતા વિવિધ અત્તર, પરફ્યુમની ભારે બોલબાલા રહે છે, ત્યારે મલ્ટીનેશનલ પરફ્યુમ ઉત્પાદક કંપનીઓ સામે સ્વદેશી ગૃહ ઉદ્યોગો પણ કાંઠું કાઢી રહ્યા છે. ખાસ કરીને સખી મંડળની બહેનો પણ પોતાની મહેનત, સૂઝબૂઝ અને કલાના માધ્યમથી પરફ્યુમનું ઉત્પાદન કરી રહ્યા છે, જેનું ઉત્તમ ઉદાહરણ છે પશ્ચિમ બંગાળની જનની સખી મંડળની બહેનો. અડાજણ ખાતે આયોજિત સરસ મેળામાં કલકત્તાના નોર્થ પરગણામાંથી આવેલા તીર્થી વિશેષ કહે છે કે સરકારની સહાયથી અમે 10 બહેનોએ સાથે મળીને જનની સખી ગ્રુપ બનાવ્યું છે. અમે કોઈપણ જાતના કેમિકલ વિના પરફ્યુમ બનાવીને વેચાણ કરીએ છીએ. રજનીગંધા, ગુલાબ, ચંદન, વેનીલા, ચમેલી, જાસ્મીન, મોગરા, સુખડ જેવા 34 પ્રકારના પરફ્યુમ બનાવીએ છીએ. જે ફ્લેવરનું પરફ્યુમ બનાવવાનું હોય તેને પ્રોસેસ કરીને અર્ક છૂટો પાડીને સમગ્ર પ્રક્રિયા બાદ પરફ્યુમ તૈયાર થાય છે. અમારા અત્તરની સુગંધ દિવસભર રહે છે. તેથી વિશેષ કહે છે કે અમે રૂપિયા 150થી લઈને રૂપિયા 650 સુધીના પરફ્યુમ ઉત્પાદિત કરીએ છીએ. સરકાર દ્વારા આયોજિત એક્ઝિબિશનમાં અમને વિનામૂલ્યે સ્ટોલ તથા રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે, જેના કારણે અમારા આત્મવિશ્વાસમાં વધારો થયો છે. સુરતવાસીઓનો ખૂબ સરસ સહયોગ મળ્યો. હવે હું દર વર્ષે આ મેળામાં આવીશ એમ જણાવી 6 દિવસમાં રૂપિયા 50,000નું વેચાણ થઈ ચૂક્યું હોવાનું જણાવે છે. મોટાભાગના પરફ્યુમ ખૂટી પડતા ફરી મેં પ્લેન દ્વારા પાર્સલ મંગાવ્યું છે. સરકારનો આભાર વ્યક્ત કરતા અમારી જેવી બહેનોને પ્લેટફોર્મ આપીને સાચા અર્થમાં આત્મનિર્ભર કરી છે તેમ તેઓ જણાવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
नमस्ते जी, मैं तितली विश्वास, मैं कलकत्ता से आई हूँ। मेरा ग्रुप का नाम है SHG, जननी SHG। मैं यहाँ पे परफ्यूम का स्टॉल लेके बैठा हूँ। सबसे पहले thank you, मेरा गवर्नमेंट ने मेरे को यहाँ पे भेजा, इसका मेरे को प्लेटफॉर्म दिया, मेरा परफ्यूम का स्टॉल लेने के बहुत बहुत शुक्रिया मेरा गवर्नमेंट को। और यहाँ पे मैं बोलूँगी धन्यवाद मोदी जी को कि मेरे को ये वाली प्लेटफॉर्म देने के लिए। मेरा जो प्रोडक्ट है सब हैंडमेड प्रोडक्ट है, हैंडमेड परफ्यूम है, handmade car freshener, wardrobe freshener है, हैंडमेड आपका रूम फ्रेशनर आ जाएगा, इत्तर आ जाएगा, सभी हैंडमेड है। और सभी आपका क्या बोले, कोई केमिकल नहीं है, नॉन केमिकल है मेरा। और सबसे बड़ी बात है मेरा जो परफ्यूम है ये हम लोग है जो जो फ्रेगनेंस होती है ना, एक्चुअली जब बोलती है चंपा फूल बोलती है, जिसको मुगरा बोलती है, जिसको हम लोग बेल फूल बोलते हैं बंगाली में, सबका जो फ्लावर बेस में हम बनाते हैं। आप सबसे बड़ी बात है हम लोग जो ब्रांडेड जो परफ्यूम होती है उसका हम लोग कॉपी भी करते हैं। एक्चुअली पूरा फ्रेगनेंस नहीं आते, 95% सेम स्मेल हम आने के ट्राई करते हैं। वो सबसे क्योंकि जो महंगी प्रोडक्ट होती है उसका तो बहुत कॉस्टली होती है, क्योंकि बहुत सारा तो अफोर्डेबल नहीं होती है उसको ख़रीदने के लिए, तो हम ट्राई करते हैं उसका हम लोग हैंडमेड बना दें। और सबसे बड़ी बात है, हम भी बिज़नेस कर रही हूँ परफ्यूम का। आज आप लोग भी आ जाओ, जो जो मेरा ऐसे ऐसे हाथ का काम जानते हो सभी आ जाओ, यहाँ पे स्टॉल लगाओ। आपका जो खुद का जो आर्ट है ना वो आपको आ जाओ यहाँ पे स्टॉल लगाओ। और ये भी तो बहुत, सूरत तो बहुत अच्छी जगह है, मेरे को तो बहुत मज़ा आया यहाँ पे एग्जीबिशन करके, क्योंकि इसका जो क्लाइंट है ना, मेरा जो कस्टमर है बहुत अच्छे है। और इतना इसका सबसे बड़ी बात है सूरत का जो बिहेवियर बहुत अच्छा लगा मेरे को। मेरे को सूरत में और भी आना है, अगले साल भी आना है, इसलिए मैं बोलूँगी कि मेरा गवर्नमेंट के बोलूँगी कि मेरे को अगले साल बिल्कुल भेजना।